આણંદ જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ શરૂ થઈ ચૂકી છે. બોર્ડની પરીક્ષાના બીજા દિવસે ધોરણ બાર ભૂગોળ વિષયના પેપર દરમિયાન જિલ્લા શિક્ષણાધિકારી કામિનીબેન ત્રિવેદીએ કરમસદ ખાતે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલની અચાનક મુલાકાત લીધી હતી, જે દરમિયાન તેમણે બારી ખાતેથી કોઈ બહાર વ્યક્તિ વિદ્યાર્થીને લખાવી રહ્યો હોય તેવું માલુમ પડ્યું, જેથી શિક્ષણાધિકારીએ વહેમ જતાં જ તે વિદ્યાર્થીની નજીક જઈને બારી બહાર જોયું તો કોઈ વ્યક્તિ દોડીને બહાર જઈ રહ્યો હતો, જે તેમની નજરમાં ચડતા તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. તેવી જ રીતે tarapur ખાતે આવેલી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે પણ બહારથી અનઅધિકૃત વ્યક્તિ અંદર આવીને વિદ્યાર્થીને લખાવી રહ્યું છે તેવું સ્થળ ખાતે ઉપસ્થિત બોર્ડની સ્કોડ ઓબ્ઝર્વર અને સરકારી પ્રતિનિધિને માલુમ પડ્યું. કચેરીને જાણ કરેલી હતી, જેથી જિલ્લા શિક્ષણાધિકારી કામિનીબેન ત્રિવેદીએ તાત્કાલિક અસરથી જ બંને સ્કૂલો ખાતે આગામી તમામ પેપર માટે સ્થળ સંચાલક સહિત તમામ સ્ટાફ બદલી નાખ્યો છે અને નોટિસ આપીને ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ board ગાંધીનગરને આગળની કાર્યવાહી અર્થે જાણ કરવામાં આવેલી છે.